જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
શ્યામજીભાઈ, આપનું પૂરું નામ?
ઢીલા શામજીભાઈ,
જિલ્લા શ્યામજીભાઈ, ગામ ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.
ચોબારી, તાલુકો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.
આમ તો શ્યામજીભાઈ, છેલ્લા ચાર પાંચ વર્ષથી મારી કંપનીના દિવેલા તમે વાવેતર કરો છો અને છેલ્લા ચાર પાંચ વર્ષથી મારી યુટ્યુબ ચેનલમાં સતત તમારા દર વર્ષે એક આપણે વિડીયો મૂકીએ છીએ.
હા
આ વર્ષે આમ તો તમે ત્રણ જાત વાવેલી છે, વિશ્વાસ અગિયાર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ સિત્તોતેર.
હા, સિત્તોતેર.
છેલ્લા ચાર પાંચ વર્ષથી રેકર્ડ છે કે તમે વાવેતર કર્યા હોય અને હું તમારી વાડીએ ના આવ્યો એવું બન્યું નથી, અને હર હર સાલ તમને રેકોર્ડ ઉત્પાદન ન મળ્યું હોય એવું પણ વર્ષ બન્યું નથી.
હમ હમ નથી નથી. હમ
હવે આ વર્ષે આપણે આ જાત વાવી છે, એ કઈ જાત વાવેતર કર્યું છે?
આમાં સિત્તોતેર છે, વિશ્વાસ સિત્તોતેર છે, વિશ્વાસ તેત્રીસ છે અને વિશ્વાસ અગિયાર છે.
અગિયાર, ત્રણ જાત વાવેલી છે. અને એની કમ્પેરિઝન કરવા માટે માર્કેટની તમે બીજી કઈ જાત વાવી છે ખેતરમાં?
ત્રણ જાત. બીજી અન્ય એક જાત વાવી છે.
અન્ય જાત વાવી છે.
હમ
અન્ય જાત જે વાવી એમાં અને આપણા વિશ્વાસ અગિયારમાં શું ફરક તમને જોવા મળે છે?
આની અંદર બે વીણી આવી ગઈ છે.
હા,
વિશ્વાસ તેત્રીસ ને સિત્તોતેરમાં બે વીણી આવી ગઈ છે. અન્ય જાત છે એની અંદર એક જ વીણી આવી છે હજી, અને અમુક જગ્યાએ એકે નથી આવી.
એક જ વીણી, એક વીણી નથી આવીને આમાં બે વીણી થઈ ચૂકી છે અને ત્રીજી તૈયાર થઈ ચૂકી છે.
અને આમાં અને અને આમાં ત્રીજી તૈયાર છે છે હા
તો જરા ભાઈ આવા બાજુ પર ખેડૂત મિત્રોને કમ્પેરિઝન કરીએ અને બતાવીએ કે કેવી રીતે વીણી થઈ ગઈ. તો જુઓ, એ અહીંયા પહેલી માળ કટિંગ થઈ ચૂક્યું છે, એ પછીની સેકન્ડ માળની આવે અહીંયા વીણી. તો આ સેકન્ડ માળની વીણી દેખાય છે કે ભાઈ સેકન્ડ માળની કટિંગ થઈ ચૂક્યું છે. એટલે અહીંયા આ બે વીણી થઈ ચૂકી છે વિશ્વાસ અગિયારમાં. બીજું કે ત્રીજી વીણી એની તૈયાર થઈ ચૂકી છે. તો અન્ય કંપનીની જે એમને એક જ વાડીમાં વાવેતર કરેલું છે મિક્સમાં, એ આપણે જોઈશું. તો અહીંયા આવો, આ પ્લાન્ટ ઉપર ફર્સ્ટ વીણી થઈ છે, તે પછીની કોઈ વીણી થતી નથી. ચલો, એ જ વેરાયટીના આપણે બીજા બીજા ઘણા બધા પ્લાન્ટ જોઈશું. જો, આમાં આ પ્લાન્ટ ઉપર સિંગલ વીણી થઈ નથી. ખેડૂત મિત્રો જોઈ શકે છે કે જે અન્ય કંપનીની જાતની સરખામણીએ અમારી વિશ્વાસ અગિયાર આટલી અર્લી છે કે આપણે બે વીણી થાય, ત્રીજી વીણી તૈયાર થઈ ગઈ છે, છતાં પણ બાજુમાં અન્ય કંપનીની જાતમાં વીણી આવતી નથી. બરોબર શ્યામજીભાઈ?
હા
કે ખેડૂત મિત્રોને જોવા હોય કે ભાઈ એક જ ખેતરમાં આ બંને જાત મિક્સ વાવેલી છે શ્યામજીભાઈએ, એક જ દિવસે વાવેતર, એક જ ખેતર, એક જ પાણી અને એક જ ધણી.
હા, એક જ દિવસે વાવેતર, ધણી, બિયારણનો ફરક
બિયારણનો ફરક કે આમાં બે વારા વીણાઈ ગયા, જ્યારે આમાં વારો વીણવા આવતો નથી.
નથી.
બીજું શ્યામજીભાઈ, તમે એવું અનુભવ્યું કે આપણે ચૂસિયા પ્રકારની જીવાત જે મોલો મચ્છી ઈયળ આવે, આમાં વધારે આવે કે આમાં આવે?
હજી અન્ય જાત વાવેલી છે, વિશ્વાસ કરતા અન્ય જાત એની અંદર આવે છે,
ઓકે, આ આ જાતની અંદર તમારે એવું ફિલિંગ થાય છે કે ભાઈ આમાં ચૂસિયા આવે છે, બરોબર, ત્યારે આમાં આવતા નથી.
આવે છે. હા છે નથી.
આમાં ના આવવાનું કારણ સફેદ શારી, આ પાન ઉપર જે સફેદ શારી આવે છે એનાથી ચૂસિયા પ્રકારની જીવાત દૂર રહેતી હોય છે.
હમ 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 હા
બીજું શ્યામજીભાઈ, આપણે વિશ્વાસ અગિયારમાં આપણે જે જે ઘોટો છે એની પર કાંટાનું પ્રમાણ એકદમ નહિવત છે, તમે જોઈ શકો છો.
હમ હા હા,
જ્યારે હું અન્ય કંપનીમાંથી લાવું છું, કે જેમાં કોટાનું પ્રમાણ કાંટા ઉપર વધુ છે, એ વધુ છે, તો ખેડૂતોને આમાં ફાયદો શું અને નુકસાન શું?
હા, આમાં ઘાટું છે. જે આમાં ઓછા કાંટા વિશ્વાસ અગિયારમાં છે એની અંદર વજન ભરપૂર થશે અને આની અંદર વજન નહીં થાય.
બરોબર બરોબર. બીજું, માનો કે થ્રેસર આવે તો ફોતરીનું પ્રમાણ
બીજું કે હમ આમાં અન્ય જાતમાં વધારે નીકળશે, આની અંદર નહીં નીકળે.
આ કાંટા હોવાના કારણે ફોતરી પુષ્કળ નીકળશે, જ્યારે આમાં ફોતરી નહીં નીકળે, એટલે કે ભાઈ ફોતરી અને કચરું ઓછું નીકળે છે, વધુ આવશે,
હા, કાંટા હોવાના કારણે. હા, ફોતરી પુષ્કળ નીકળશે, નહીં નીકળે. હા, ફોતરી નહીં નીકળે એટલે ઉત્પાદન વધુ આવશે અને ફોતરી નીકળશે એટલે ઉત્પાદન ઓછું આવશે.
ઓછું આવશે.
હમ
ઓકે. બીજું શ્યામજીભાઈ કે માનો કે આપણે જે આ માલ લાગે છે, આ માલની દોડી આપણે એકદમ પતલી છે, જ્યારે આપણે અન્ય કંપનીમાં તમે અહીંયા જોઈ શકો છો કે આ માલની દોડી એકદમ જાડી આવે છે, બરોબર છે?
હમ પતલી છે, જાડી છે. હા,
તો આ જાડી દોડી હોવાના કારણે કે નહીં કે આપણે ખેડૂત જ્યારે ખાડામાં લે તેમાં ડોખડાનું પ્રમાણ વધુ નીકળે.
વધુ નીકળે,
અત્યારે માલ દેખાય તમને પણ ડોખડા વધુ આવે.
વધુ નીકળે.
હજી હવે હવે માનો કે અત્યારે બે વીણી આપણે થઈ ગઈ, આ આપણી જાતમાં, અન્ય જાતમાં થતી નથી, વિશ્વાસ અગિયારમાં થઈ ગઈ.
હા, નથી નથી. હમ
હવે માનો કે ત્રીજી વીણી આપણી તૈયાર થાય છે, જ્યારે હજી થતી નથી.
આમાં ત્રીજું હજી તૈયાર, બીજી થતી નથી તૈયાર, અને આની અંદર ત્રીજી તૈયાર થઈ ગઈ છે.
આજે તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ સુધી આમાં બે વીણી થઈ, ત્રીજી તૈયાર થઈ ચૂકી છે, જ્યારે અન્યમાં થતી નથી.
ચોવીસ. હા, નથી.
હવે
અને સાતમા મહિનામાં એન્ડમાં વાવેતર છે.
ઓકે, એટલે આપણે ફર્સ્ટ ઓગસ્ટ ગણો કે ઓગસ્ટ પહેલી તારીખે વાવેતર કરેલું છે, તો એ પ્રમાણે અહીંયા ત્રણ વીણી જોવા મળે છે.
હા. હમ
અને બીજું શ્યામજીભાઈ કે પેલા તમે ત્રણ ચાર વર્ષથી વાયા આપણે વિશ્વાસ અગિયાર, વિશ્વાસ તેત્રીસ અને વિશ્વાસ પિત્તોતેર, ક્યારે કોઈ જગ્યાએ તમને સુકારો આવ્યો?
હમ રીતો ના, સુકારો નથી આવ્યો.
સુકારો નથી આવતો.
હા, નથી આવતું, નથી આવતું.
ઓકે, ફૂલિયાનું પ્રમાણ ફૂલિયાનું પ્રમાણ નથી આવતું. બીજું કે આપણે માનો કે પાછળ વાવાઝોડું, માનો કે જ્યારે આપણે પાંચમો છઠ્ઠો વારો વીણી કરવાની હોય અને એ દરમિયાન જો વાવાઝોડું આવી જાય તો નુકસાન આને વધુ થાય કે આપણને?
હમ હમ નહીં, આ અન્ય જાત છે એને નુકસાન વધુ થાય, કારણ કે એની અંદર માલ ઉતર્યો જ નથી અને આનો માલ તો આપણે ખડામાં આવી ગયો છે.
માલ ઉતર્યો જ નથી, ખાડામાં આવી ગયો છે અને ખાડામાં આપણે જોઈ શકીએ છીએ, બરોબર છે.
હા, જોઈ શકીએ છીએ. અને આનો તો બધો ફેલ જવાનું છે, કાંઈક આથી તુફાન આવે ત્યારે આનું ફેલ જવાનું છે.
હા, માલ લાગેલો હોય માલ ફેલ જાય છે.
હા, ફેલ જવાનું છે.
બીજું શ્યામજીભાઈ કે માનો કે જે આ માળો છે અન્ય જાતમાં, તો આ આવી આછી રે તો આમાં આપણને ઉત્પાદનમાં નુકસાન ખરું?
હમ હા, નુકસાન ખરું સો ટકા.
હમ હમ
એ જયારે ફૂલ ભરાવદાર થાય અને કાંટા થાય છે ને ત્યારે જ આપણાને ત્યારે ભરાવદાર લાગે છે, અને આ પહેલાથી જ ભરાવદાર હોય છે.
ત્યારે જ ભરાવદાર લાગે, પહેલાથી જ ભરાવદાર હોય છે, બરોબર છે.
હમ
બીજું શ્યામજીભાઈ, ચોબારી આજુબાજુના ખેડૂતોને અથવા મારી યુટ્યુબ ચેનલ જોનારા ઘણા બધા ખેડૂતો તમને ઓળખે છે અને ઘણા બધા તમને ફોન પણ કરતા હોય છે કે ભાઈ શ્યામજીભાઈ તમે કયા દિવેલા વાયા, કેવું ઉત્પાદન મેળવ્યું, તો એવા તમને ઘણા બધા ફોન આવે છે.
હા, ફોન આવે છે. હા,
તો એ ફરીવાર હું તમારો ખેડૂતોનો નંબર આપીશ, આપણો મોબાઈલ નંબર.
સત્તાણું એક બાવીસ સિત્તોતેર બસો ત્રણ.
ઓકે શ્યામજીભાઈ, ખૂબ ખૂબ આભાર. અને ખેડૂતોને વધુ માહિતી જોઈતી હોય તો મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. અને ચોબારી આજુબાજુના ગામના ખેડૂતોને અન્ય જાતની સરખામણીની કમ્પેરિઝનનો જો ફિલ્ડ જોવું હોય તો શ્યામજીભાઈની વાડી આવીને જોઈ શકે છે, જે અન્ય જાતની સરખામણીમાં એમને વાવેતર કરેલું છે અને અહીંયા અમને આપણી વિશ્વાસ અગિયારમાં બે વારા વીણી થઈ ગઈ અને થતી નથી. જે જોવું હોય તો આ વર્ષે અહીંયા વાડી આવીને જોઈ શકે છે. ચલો, ખૂબ ખૂબ આભાર શ્યામજીભાઈ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.